નમસ્કાર ખેડૂત મિત્રો, Trend Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂતોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમને ખ્યાલ હશે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જે ઓગણીસમો હપ્તો આપવામાં આવ્યો હતો એ હજુ સુધી મળ્યો નથી. તો હવે આજના વિડીયોમાં આપણે એ માહિતી મેળવીશું કે વીસમો હપ્તો ક્યારે આવશે અને પીએમ કિસાન યોજનાનો જે બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો છે એ કયા ખેડૂત મિત્રોને મળવાનો છે અને આ હપ્તો ક્યારે મળવાનો છે, તો એના વિશેની આ માહિતી છે એ અંત સુધી જોતા રહેજો. અને મિત્રો, આજના વિડીયોમાં એ પણ તમને સંપૂર્ણ માહિતી સ્વરૂપે જણાવીશું કે જો તમને ઓગણીસમો હપ્તો ન મળ્યો હોય તો આ વીસમો હપ્તો મળવાનો છે કે નહીં. તો મિત્રો, એના માટેનો આ વિડીયો છેલ્લે સુધી અંત સુધી જોતા રહેજો. અને જે પણ મિત્રો Trend Gujarat યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી અમારી Trend Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો આવનારા સમયની અંદર પીએમ કિસાન યોજના અંતર્ગત જે બે હજાર રૂપિયાના નવા સમાચાર અને માહિતીઓ હશે એ સૌપ્રથમ તમને Trend Gujarat યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો ખેડૂતો માટે સૌથી મહત્ત્વપૂર્ણ બાબત એ છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત જે વાર્ષિક છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, એમાં ઘણા બધા ખેડૂત મિત્રોને એવી કમેન્ટ હતી કે આ બે હજાર રૂપિયાના હપ્તામાં વધારો થશે કે નહીં. તો તમને જણાવી દઈએ કે મિત્રો, ટૂંક જ સમયમાં જે આ માહિતી છે એ શેર થઈ ગઈ હતી, એટલે કે ઘણા બધા લોકોએ ફોરવર્ડ પણ કરી દીધી હતી કે ખેડૂતોને બે હજાર રૂપિયાની જગ્યાએ ચાર હજાર રૂપિયાની રકમ છે એ આપવામાં આવી શકે. એટલે કે પીએમ કિસાન યોજના અંતર્ગત વાર્ષિક છ હજાર રૂપિયાની આર્થિક સહાય ચૂકવવામાં આવે છે, એ રકમની અંદર ચાર હજાર રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે અને ખેડૂતોને દર વર્ષે દસ હજાર રૂપિયા આપવામાં આવશે. તો આ વિશે જે ખોટી માહિતી મળી હતી એના વિશે તમને જણાવીએ તો મિત્રો, આવી સરકાર દ્વારા કોઈ પણ યોજના નથી ચલાવવામાં આવતી. સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત માત્ર ને માત્ર છ હજાર રૂપિયા વાર્ષિક આર્થિક સહાય આપવામાં આવે એ રીતની યોજના ચલાવવામાં આવે છે અને આ યોજનામાં એક પણ રૂપિયાનો વધારો કે એક પણ રૂપિયાનો ઘટાડો કરવામાં નથી આવ્યો, જેની દરેક ખેડૂત મિત્રો ખાસ નોંધ લે, કારણ કે ઘણી વખત મિત્રો ખોટી માહિતી અને ખોટા મેસેજના ભાગરૂપે ઘણા બધા ખેડૂત મિત્રો છે એને જે છે એ ભ્રમણ કરવાની પણ વાત થતી હોય છે. તો તમે એવી બાબતોથી સાવચેત રહેજો, સાવધાન રહેજો, કારણ કે પીએમ કિસાન યોજના અંતર્ગત જેટલી પણ ઓફિશિયલી માહિતી આપવામાં આવશે એ સૌપ્રથમ તમને આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જશે. હવે તમને જણાવી દઈએ કે ઘણા બધા ખેડૂત મિત્રો એવી કમેન્ટ કરી રહ્યા હતા કે અમને ઓગણીસમો હપ્તો નથી મળ્યો. તો હા મિત્રો, એવું હોઈ શકે કે તમે જો સરકાર દ્વારા જે પીએમ કિસાન યોજના અંતર્ગત જે આ યોજના ચલાવવામાં આવી રહી છે એ યોજનામાં ઘણી વખત કેવાયસી છે, પછી ફાર્મર રજિસ્ટ્રી છે, પછી તમારો આધાર કાર્ડ છે એ બેંક એકાઉન્ટ સાથે લિંક છે, એવી ઘણી બધી પ્રોસેસો કરવાની બાકી રહી ગઈ હોય તો પણ તમારો હપ્તો છે એ અટવાઈ શકે છે, એટલે કે તમને મળે નહીં. તો આવો પરિબળો અથવા તો આવા કારણો જો સર્જાય તમારી સાથે તો તમારે હવે શું કરવું? તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના એવું કહે છે કે જે પણ ખેડૂત મિત્રો ફોર્મ ભરતી વખતે નાની નાની બાબતોનું પણ ધ્યાન નહીં રાખે તો એવા ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ આપવામાં નહીં આવે. એટલે કે તમે છે એ પીએમ કિસાન યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવો છો અને ફોર્મ ભરો છો ત્યારે નાની એવી બાબતોનું પણ તમે ધ્યાન નથી રાખતા તો તમારો આ હપ્તો છે એ અટવાઈ શકે છે, એટલે કે તમને આ યોજનામાં જે પણ લાભ આપવામાં આવે એ લાભ પણ ન મળે. તો તમે ખાસ કરીને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાની જે આર્થિક સહાય આપવામાં આવે એના વિશેની સંપૂર્ણ ડિટેલ છે એ જાણી લેજો. અને એ ડિટેલ જાણવા માટે તમે Trend Gujarat યુટ્યુબ ચેનલને છે એ હર્ષ હંમેશ સબસ્ક્રાઈબ કરી રાખજો, કારણ કે આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મિત્રો તમને અવારનવાર જેટલી પણ તમારી મુશ્કેલી હશે એનું સોલ્યુશન તમને એક જ વિડીયોની અંદર આપવાની છે એ માહિતી આપણે મૂકીશું. કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો છે એ બીજા અન્ય વિડીયો જોતા હોય છે, એમાં એમને જે ખોટી વાત કરવામાં આવતી હોય એ ખોટી વાતના કારણે એ મિત્રોને ચિંતા છે એ વધી જતી હોય છે. પરંતુ આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે Trend Gujarat યુટ્યુબ ચેનલની અંદર આપણે સ્પષ્ટપણે માહિતી જણાવીશું જે ઓફિશિયલી હશે અને જે સરકાર તરફથી આપવામાં આવેલી હોય. હવે ઘણી વખત એવું બનતું હોય કે મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત તમને સોશિયલ મીડિયામાં પણ ખોટી માહિતી આપવામાં આવતી હોય, તમને જેટલા પણ વોટ્સઅપ ગ્રુપ કે ફેસબુક ગ્રુપ હોય એમાં પણ ખોટી માહિતી આપવામાં આવતી હોય, પરંતુ જે તમારે ઓફિશિયલી માહિતી જોવી હોય અથવા તો જાણવી હોય તો તમે પીએમ કિસાન યોજનાની જે ઓફિશિયલી વેબસાઇટ છે એ વેબસાઇટની મુલાકાત લઈ શકો છો. એ વેબસાઇટ વિશે તમારે જે તે માહિતી જોઈતી હોય એ તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને એ વેબસાઇટ વિશે તમારે કોઈ પણ પ્રકારની અપડેટ જોઈતી હોય તો એ પણ તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. કારણ કે એ ઓફિશિયલી વેબસાઇટની અંદર મિત્રો ઘણી વખત છે કહેવામાં આવતું હોય કે તમે જે એમાં છે મિત્રો ઇન્ફોર્મેશન જેટલી પણ આપવામાં આવતી હોય સચોટ અને સાચી હોય, કારણ કે ગવર્મેન્ટ દ્વારા જ રિલીઝ કરવામાં આવેલી માહિતી છે. તો તમે એ વેબસાઇટના માધ્યમથી એટલે કે પીએમ કિસાન યોજનાની જે વેબસાઇટ છે એ વેબસાઇટના માધ્યમથી પણ જાણી શકો છો કે તમને આ બે હજાર રૂપિયાનો હપ્તો છે એ કઈ રીતના મળી શકે. તો એમાં મિત્રો બેનિફિશરી લિસ્ટ છે, પછી કેવાયસીનું સ્ટેટસ છે, આ સિવાય એની અંદર ઘણા બધા એવા ઓપ્શન આપવામાં આવ્યા છે કે જે ખેડૂત મિત્રોને માહિતીરૂપ બની શકે. તો તમે એ દરેક ઓપ્શન વિશે પણ જાણવા માંગતા હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી આપણે પ્રોપર એક પીએમ કિસાનની જે ઓફિશિયલી વેબસાઇટ છે એના વિશેની માહિતીનો વિડીયો બનાવીએ. તો તમે એ પણ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. હવે ઘણા બધા ખેડૂત મિત્રોની એવી કમેન્ટ હતી કે અમને હજુ સુધી ઓગણીસમો હપ્તો છે એ નથી મળ્યો. તો એવા ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે તમે છે એ તમારું બેનિફિશરી લિસ્ટ અને તમને જે આ ઓગણીસમો હપ્તો આપવા માટેનું સરકાર દ્વારા જે લિસ્ટ જાહેર કર્યું હોય, જેમાં તમારા ગામની અંદર અથવા તો શહેરની અંદર કેટલા ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ મળે છે અને કેટલા ખેડૂત મિત્રોનું નામ સરકાર દ્વારા રિલીઝ કરવામાં આવ્યું છે એ એક વખત ચેક કરી લેજો. જો એમાં તમારું નામ હશે તો તમને વહેલા મોડો હપ્તો છે એ આપી દેવામાં આવશે અને એમાં જો તમારું નામ નહીં હોય તો એની પાછળનું તમારે કારણ જાણવું પડશે. હવે કારણ શું હોઈ શકે એ જાણવું હોય તો પણ તમે જણાવી દેજો, જેથી કરી આવનારા સમયમાં આપણે એ અંગેની માહિતીનો વિડીયો બનાવીશું.